ખાંભોદર ગામની કરાર સીમમાં પરપ્રાંતીય શ્રમિક દ્વારા તેના પત્નીની તીક્ષ્ણ હથિયાર વડે કરપીણ હત્યા કરી નાસી ગયો હતો, જેને એલસીબી ટીમે મેંદરડા પંથકમાંથી ઝડપી લીધો છે. ખાંભોદર ગામની કરાર સીમમાં રહેતા સમજુબેન ખીમાભાઈ ગોઢાણીયાએ બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે એમપીના કુકસી તાલુકાના વતની મુકેશ જગતસિંહ અલાવા અને તેના પત્ની ભગવતીબેનને એક માસ પૂર્વે ખેત મજૂરી અર્થે રાખી મકાનની બાજુમાં આવેલ ધાડિયામાં રહેવાની વ્યવસ્થા કરી આપી હતી. છેલ્લા ત્રણેક દિવસથી મુકેશ તથા ભગવતી અંદરો અંદર ઝઘડો કરતા હોવાથી તારીખ 21ના સમજુબેન તથા તેના પતિ ખીમાભાઈએ બંનેને વાડીએથી મોકલી દેવાનું નક્કી કરી ખીમાભાઈ બંનેને બાઇકમાં બેસાડી બસ સ્ટેન્ડે મૂકી આવ્યા હતા. ત્યારબાદ સાંજના સમયે બંને ફરી વાડીએ આવ્યા હતા અને પોતાને એક રાત્રિ રોકાવા માટે આજીજી કરી હતી અને સવારે મેંદરડા ખાતે રહેતી મુકેશની બહેન પાસે જતા રહેવાનું જણાવ્યું હતું. આથી ખીમાભાઈ અને તેના પત્નીએ આ દંપતીને રાત્રિ રોકાણ કરવા માટે હા પાડી હતી. બંને રાત્રિના 12એક વાગ્યા સુધી ફરિયામાં તેઓની સાથે બેઠા હતા. ત્યારબાદ સમજુબેન અને તેના પતિએ આ દંપતીને ઝઘડો ન કરવાનું સમજાવી ઘરે સૂઈ ગયા હતા. શુક્રવારે સવારના 8એક વાગે મુકેશ ક્યાંય દેખાતો ન હતો અને ધાડિયાનો દરવાજો ખુલ્લો હતો. આથી સમજુબેન અને તેના પતિ દરવાજામાંથી જોતા ભગવતીબેન ખાટલામાં લોહીલુહાણ હાલતમાં હતા. આથી 108ને જાણ કરતા 108ના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. પોલીસે હત્યા અંગે ગુન્હો નોંધ્યો હતો અને એલસીબી ટીમે બનાવ સ્થળની આસપાસના સીસીટીવી કેમેરા તપાસતા આરોપી ગુનો કર્યા બાદ રાત્રિના 2:15 વાગ્યે બનાવવાળી જગ્યાએથી ભાગતો જોવા મળ્યો હતો, જેને આધારે આસપાસની સીમ વિસ્તારમાં તથા એમપી તરફ જતી સરકારી, પ્રાઇવેટ બસો, ટ્રેનોની તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે આરોપી મુકેશ મેંદરડા તાલુકાના દેવગઢ સીમ વિસ્તારમાં તેની બહેનના ઘર નજીક આટાફેરા કરી રહ્યો છે. આથી એલસીબી ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને મુકેશની ધરપકડ કરી પૂછપરછ કરતા તેણે ગુન્હાની કબૂલાત આપી હતી. આથી પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે અને આજે રવિવારે તેના રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.